Valsad કલ્યાણ બાગ ખાતે પોલીસ બેન્ડે દેશભક્તિ ગીતો રજૂ કરીને લોકોમાં આકર્ષણ જમાવ્યું છે. ત્યારે વલસાડ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની રાહબરી હેઠળ પોલીસ બેન્ડે વલસાડના કલ્યાણબાગ સર્કલ પાસે દેશભક્તિ ગીતોની સુરાવલી રેલાવીને વાતાવરણને દેશભક્તિમય બનાવ્યું હતું. બેન્ડ લીડર એએસઆઈ ભીમસિંહ પટેલની આગેવાનીમાં તેર કર્મચારીઓની પોલીસ બેન્ડે રાષ્ટ્રધ્વજ લહેરાવતા "સારે જહાં સે અચ્છા", "એ મેરે વતન કે લોગો" સહિતના વિવિધ દેશભક્તિ ગીતોએ લોકોમાં ઉત્સાહ જગાડ્યો હતો. લોકોમાં દેશભક્તિની ચેતના જગાવવાના પ્રયાસને ઉપસ્થિત લોકોએ બિરદાવ્યો હતો. આ દેશભક્તિ ગીતોને લોકોએ મોટી સંખ્યામાં એકઠા થઈને માણ્યા હતા. વલસાડ પોલીસ તંત્ર દ્વારા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે વલસાડ જિલ્લામાં તારીખ દસ, અગિયાર અને બાર ઓગસ્ટના રોજ ગુંજન ચાર રસ્તા, વાપી, તિથલ બીચ, આઝાદ ચોક, સરદાર હાઇટ્સ અને હાલર ચાર રસ્તા ખાતે રાષ્ટ્રગીત સુરાવલી કાર્યક્રમ યોજાશે.